હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ફેવરેટ દાળ ઢોકળી, જેના માટે વન ફોર્થ કપ તુવેરની દાળ લીધી છે, જેને બે વખત વોશ કરી અને આપણે ત્રણથી ચાર વિસલ થાય એ રીતે પ્રેશર કૂક કરીશું. હવે એક કપ ઘઉંનો લોટ લઈશું, એની અંદર મસાલા કરીશું. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને અજમો મોણ નાખીને સરસ મજાનો પરાઠા જેવો લોટ તૈયાર કરીશું. હવે એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું લઈશું, સાથે એક ટુકડો આદુનો લઈશું, તેને પણ આપણે ઝીણો સમારી લઈશું અને એક નંગ ઝીણું સમારેલું ટામેટું લઈશું. હવે દાળ બફાઈ ગઈ છે. હવે આપણે તેને સરસ રીતે બ્લેન્ડ કરી લઈશું અથવા તો વલોણીથી વલોવી લઈશું. તો એક સરસ મજાની આવી કન્સિસ્ટન્સી થાય ત્યાં સુધી આપણે દાળને વલોવીશું અને જરૂર પૂરતું પાણી ઉમેરીને કન્સિસ્ટન્સીને સેટ કરીશું. હવે એક ઊંડા વાસણમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેની અંદર વઘાર કરીશું. રાઈ, મેથી, હિંગ, સૂકા લાલ મરચાં, તૈયાર કરેલા આદુ મરચાં, ટામેટાં બધું સરસ રીતે સાતી લઈશું. લાલ મરચું, ધાણા જીરું, આ બધો સરસ વઘાર તૈયાર કરેલો છે. એની અંદર આપણે વલોવીને તૈયાર કરેલી તુવેરની દાળને ઉમેરીશું. એ જ વાસણમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીને ફરીથી એડ કરીશું. જરૂર પડતું મીઠું ઉમેરીશું. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ગરમ મસાલો અને ગોળ ઉમેરીશું. ગુજરાતી દાળ થોડી ગળચટી હોય છે એટલે એ પ્રમાણે આપણે ગોળ ઉમેરીશું. બસ, તો આ બધો સરસ મસાલો તૈયાર થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે તેને કૂક કરીશું. તે દરમિયાન આપણે ઢોકળીના રોટલા વણી લઈશું. તો પતલા એવા રોટલા તૈયાર કરીશું અને તેને સ્ક્વેર શેપમાં કટ કરીશું. જ્યારે પણ રોટલી શાક બનાવવાની ઈચ્છા ના હોય અથવા તો કોઈ લાઇટ ખાવાનું મન હોય ત્યારે આ દાળ ઢોકળી બનાવવામાં ખૂબ જ ઇઝી પડે છે અને ગુજરાતીના દરેક ઘરોમાં રવિવારે આ દાળ ઢોકળી તો બનતી જ હોય છે. જે દાળ ઉકળવા માટે મૂકી હતી એ સરસ મજાની ઉકળી ગઈ છે. હવે આપણે જે સ્ક્વેર શેપમાં ઢોકળીને કટ કરી છે એ આપણે એની અંદર ઉમેરી લઈશું. તો સેમ રીતે બધી ઢોકળીને આપણે કટ કરીને એની અંદર ઉમેરી લઈશું. ઢોકળી ઉમેરતી વખતે આપણે હંમેશા ગેસની ફાસ્ટ ફ્લેમ રાખવાની, એટલે ઢોકળી એકબીજામાં ચોંટશે નહીં. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર રાખીને તેને પાંચથી દસ મિનિટ માટે વ્યવસ્થિત રીતે આપણે કૂક કરીશું. એક વખત હલાવીને લીંબુ નીચોવીને આપણે દસ મિનિટ માટે ફરીથી કૂક કરીશું. આવી રીતે ઢોકળીને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું અને કૂક કરતા રહેવાનું. લાસ્ટમાં હવે આ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર કોથમીર ઉમેરી દઈશું. કોથમીર ઉમેરીને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઢાંકીને દસ મિનિટ માટે જ્યાં સુધી ઢોકળી સિજાય ત્યાં સુધી આપણે બંધ ગેસ પર જ આપણે ઢાંકીને રહેવા દઈશું. ઢોકળી સિજાઈ ગયા બાદ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીની ઢોકળી તૈયાર થઈ છે. તો તૈયાર છે ગુજરાતી દાળ ઢોકળી. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.